હેલો મિત્રો, welcome to my YouTube channel Thakor Technical પાંચમાં મિત્રો તમારું સ્વાગત છે. ડેમોમાં મિત્રો જોરદાર મેલડીમાં સ્ટેટસ જોયું એવું સ્ટેટસ આજે બનાવતા શીખીશું મિત્રો. એના માટે આપણે એલાઇટ મોશન એપની જરૂર પડશે. અને હા મિત્રો, હજુ સુધી વિડીયોને લાઇક ના કરી હોય તો વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઈબ અને બાજુમાં આપેલા બેલ આઇકનને દબાઈ દેજો મિત્રો, જેથી કરીને મારા આવતા નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી રહે. અને હજુ સુધી તમે મારા ટેલિગ્રામ ચેનલમાં જોઈન ના થયા હોય તો નીચે લિંક આપેલી છે મિત્રો, તમે જોઈન થઈ શકો છો. મિત્રો વિડીયોને પૂરો જોજો, કારણ કે ફૂલ પ્રોજેક્ટ આપવાનો છું. ફૂલ પ્રોજેક્ટ ક્યાંથી અને કઈ રીતે ઇમ્પોર્ટ કરવો એ બધું વિડીયોમાં શીખવાડવાનો છું, તો વીડિયો છેલ્લે સુધી જોજો. તો ફૂલ પ્રોજેક્ટ ઇમ્પોર્ટ કરવા માટે ગૂગલ ઓપન કરી લઈશું મિત્રો. ગૂગલ ઓપન થઈ જાય એટલે સર્ચ પર ટચ કરી દેવાનું અને સર્ચમાં લખી લઈશું ઠાકોર એડિટર, ઠાકોર એડિટર. મિત્રો આ રીતે ઠાકોર એડિટર લખ્યા પછી સર્ચ પર ટચ કરી દઈશું. ટચ કરશું એટલે નવું પેજ ઓપન થઈ જશે મિત્રો. થોડી રાહ જોશું. આ રીતે ઉપર આવી જશે ઠાકોર એડિટર, ઉપર પણ હશે ડોટ ઇન જોઈ લેવાનું, લોગો જોઈ લેવાનો, લોગોમાં ટી અને ઈ લાલ અક્ષરમાં લખેલું હશે મિત્રો. આના પર ટચ કરી દઈશું. ટચ કરશું એટલે નવું પેજ ઓપન થશે મિત્રો. આ રીતે મિત્રો નવું પેજ ઓપન થઈ જાય એટલે અહીંયા સર્ચનું ઓપ્શન દેખાય, સર્ચ પર ટચ કરી સર્ચમાં કોડ લખવાનો રહેશે મિત્રો આપણે. તો સર્ચ પર ટચ કરી કોડ લખીશું મિત્રો. આપણે કોડ લખવાનો ત્રીસ બાસઠ, ત્રીસ બાસઠ લખી અને સર્ચ પર ટચ કરી દઈશું. ટચ કરશું એટલે નવું પેજ ઓપન થઈ જશે મિત્રો. આ રીતે ઉપર પહેલું આર્ટિકલ દેખાય મિત્રો, અહીંયા આર્ટિકલ પર ટચ કરી દેવાનું. ટચ કરશો તો એડ આવશે, એડ ના આવે તો આ રીતે નીચે જતું રહેવાનું. આર્ટિકલ ઓપન થઈ જશે મિત્રો આપણું. આર્ટિકલ ઓપન થઈ જાય એટલે નીચે જવાનું. નીચે જશો એટલે ફૂલ પ્રોજેક્ટ લખેલું હશે મિત્રો. આના પર ટચ કરી એલાઇટ મોશનનો ફૂલ પ્રોજેક્ટને ઇમ્પોર્ટ કરી લેવાનો. મારે ઇમ્પોર્ટ કરેલો છે એટલે ડાયરેક્ટ એલાઇટ મોશન ઓપન કરી તમને આગલી પ્રોસેસ બતાવું મિત્રો. તો વિડીયોને છેલ્લે સુધી જોવું જોયું મિત્રો. તો અહીંથી બેક જઉં મિત્રો. અલાઇટ મોશન ઓપન થઈ જાય એટલે પ્રોજેક્ટ પર ટચ કરી દેવાનું મિત્રો. પ્રોજેક્ટ પર ટચ કર્યા પછી આ રીતે ઇન્ટરફેસ આવી જશે મિત્રો આપણું. અહીંયા મેલડીમાં સ્ટેટસ ફૂલ પ્રોજેક્ટ લખેલું છે, ફૂલ પ્રોજેક્ટને ઓપન કરી લઈશું. ઓપન કરશો એટલે થોડું સેટિંગ કરશો એટલે તમારું સ્ટેટસ રેડી થઈ જશે મિત્રો.
આ રીતે આપણો ફૂલ પ્રોજેક્ટ ઓપન થઈ જશે મિત્રો. અહીંયા લોગો ચેન્જ કરવો હોય તો અહીંયા યુટ્યુબ પહેલું લખેલું હશે મિત્રો, લેયર દેખાતી છે યુટ્યુબ ઠાકોર ટેકનિકલ પાછળ, એના પર ટચ કરવાનું, એડિટ ટેક્સ્ટ પર જવાનું અને તમારી રીતે લોગો ચેન્જ કરી લેવાનો. આ ડિલીટ કરી અને તમારો લોગો એડ કરી લેવાનો મિત્રો. આ રીતે મારું નામ લખેલું હશે મિત્રો ઠાકોર ટેકનિકલ પાંચ, એ ડિલીટ કરી અને તમારું નામ એડ કરી લેવાનું. આ રીતે લોગો ચેન્જ કરી લેવાનો. ઓકે આઇકન પર ટચ કરી દઈશું. બેક જવાનું મિત્રો. હવે નીચે જઈશું. નીચે જઈશું એટલે અહીંયા ટેક્સ્ટ પીએનજી ઓફ છે તો એના પર ટચ કરી ઓન કરી લઈશું મિત્રો. આપણે ઓન કરશું એટલે ટેક્સ્ટ પીએનજી દેખાશે મિત્રો. ટેક્સ્ટ લિરિક્સ આપેલા છે મિત્રો. ફોન્ટ તો આપણે ટેલિગ્રામ પર આપેલો છે, ત્યાંથી ડાઉનલોડ કરી એલાઇટ મોશનમાં ઇમ્પોર્ટ કરી ફોન્ટ એડ કરી લેવાનો. આ રીતે ઉપર આવશું મિત્રો, ઉપર પાર્ટિકલ ઓફ છે તો એના પર ટચ કરી ઓન કરી લેવાનું પાર્ટિકલને. આ રીતે આપણું સ્ટેટસ રેડી થઈ જશે મિત્રો. આપણે હવે આ સ્ટેટસને ગેલેરીમાં સેવ કરવા ઉપર સેટિંગના બાજુવાળા ઓપ્શન પર ટચ કરી દઈશું અને એક્સપોર્ટ પર ટચ કરી દેવાનું એટલે આપણું સ્ટેટસ ગેલેરીમાં સેવ થઈ જશે મિત્રો. મિત્રો વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. જય માતાજી.